ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો જુઓ, આંચલનો ક્રિશ, આંચલનો તો આ કૃષ્ણ તો તાવ આવી ગયો બિચારાને આજે તો. અને આ હવે ચા પીવા બેઠો છે. અમે ફૂલીએ છીએ, હું આશા બે વટોણા સબ્જીની. જો, આ વટોણા લઈને ફૂલવા બેઠા છીએ. તો પેલા સબ્જી બનાવીને ખાઈને પછી ફરવા જવું હ. તો આજે અમે જવાના છીએ ગાઈસ ફરવા માટે બધી અલગ અલગ જગ્યાએ. તો ગાઈસ જુઓ, નાવાનું ને એ બધું તો બધાનું પતી ગયું. કપડાં મશીનમાં નાખી દીધા અને વટોણા ફુલેવર જ મગજમાં આવી જાય છે. વટોણા, બટાકું, ટોમેટાની સબ્જી બનાવી અને આંચલ બનાવવા રોટલી. આ બાજુ હું રોટલો બનાવી દઉં, જમી અને પછી નીકળીએ બહાર ફરવા માટે, ખરીદી કરવા માટે, મોલ મોન હાન તેન બધા. તો તમે અમારા હંગાત બ્લોગમાં બન્યા રહેજો. કઈ જગ્યાએ જઈએ, શું વસ્તુ લાવીએ. મેં તો ખરીદી કરેલી આશાન. જો આ બધો તૈયાર થઈ ગયો છે જવા માટે. હવે ચો જઈએ તમે અમારા હંગાત હેડો એટલે ખબર પડે. અમે આમાં ખુદને અમે નક્કી કરેલું આપણે ચો જવાનું હોય. કે કોક તો મોઢામાંથી બોલ. કોઈ ખબર આપણે? ખાલી આશાન ફેરવવા માટે લઈ જઈએ હે એટલી અમને ખબર
મને કાલ પેલું આવડતું નતું તે એવું કે ના હે આ તો કે હેન્ડલૂમ માંથી કે આ લેતા આજે હું કઈ હેન્ડલૂમ.
એટલે જવાનું તો બીજો કોઈ જગ્યાએ ફરવા નહીં જતો, મોલમાં ને ડીમાર્ટમાં ને એવી રીતે જ જઈએ હે. એટલે એને કોઈક વસ્તુ ખરીદી કરવી હોય તો કરે ને થોડું બતાવીએ એમ. તો ચલો. કેવું મસ્ત મસ્ત હેડારજી, હું જોઉં.
ચાલો.
એ શું નામ હે એનું? રોકી, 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 એ રોકી, હેલો રોકી. જો ગાડીમાં બધો ઉપડ્યો ઉપડ્યો ભાઈ. નહીં
બધો
ઉપડ્યો ભાઈ, ઉપડ્યો ભાઈ.
ભાઈ બધા અમે તો અહીં માતા તો ઉપડ્યો છીએ ભાઈ.
એક જણા ઉતારી મેલું પડશે.
ચમ?
તો ગાઈસ, અત્યારે વિશાલ મેગામાર્ટમાં પહેલાં તો આવ્યા છીએ. અહીંથી બધું જોઈએ, લઈએ જે લેવાનું હોય. મારા કશું અત્યારે મેળા હોય નહીં ભાઈ. લઈ આલજી, લઈ આલજી, શાંતિ રાખ, લઈ આલીશું. મહિને ને મહિને, મહિને ને મહિને, આ મહિનામાં બે વખત આવવાનું થાય. કેટલી વાર લઈ આલવાનું કે જોઈએ વળી કોઈ સારું ગમે તો લઈ લેવાનું હે.
મસ્ત કાપડ આવી.
આવું સોટી આવી ગઈ ને આ ગરમી માટે જો મસ્ત, આ જો મસ્ત મસ્ત છે. તને કોઈ શોટી જો બધી એ જો આ ખુલ્લી ખુલ્લી એકદમ જો.
આવી મજા આવે મને તો.
કેટલા લખેલા? 199 લખેલા જો. 200 રૂપિયા હારી જ કહેવાય ને તે હું.
તો 200.
₹99 ની.
નેના બેબીના કપડાં બહુ મસ્ત, જો ભાવ સુધી લખેલું હોય બધું નહીં.
પિંક પિંક મને આવું.
તો ગાઈસ, જો આટલામાં નજીક તમે રહેતા હોય અને વિશાલ મેગામાર્ટમાં આવવું હોય તો બાળકોના કપડાં પણ બહુ મસ્ત મસ્ત આવ્યા એ જુઓ, 299માં. અમુક ગરમીના કપડાં આવ્યા જો. આ મને ગમ્યું હો, આ બહુ મસ્ત જો, સારા મસ્ત મસ્ત શૂઝ આયા છે. એક તો આ રહ્યા, આ મને તો આ જો, અને એની બેબી હોય ને તો મસ્ત લાગે છે નહીં? આજે ડાયરેક્ટ પહેરાવી દેવાના. બહુ મસ્ત શૂઝ, બધા અલગ અલગ વેરાયટી. જો એક આયા મસ્ત જો. જો ક્રિશ બતાવજે શર્ટ પહેરે, થોડો નેનો હો પણ મસ્ત નહીં ક્રિશ? થોડો નેનો હો ખાલી. હવે આ બધા બીજા માળે આયા ને આપણે. આ બીજા માળે શું હોય ખબર? જેન્ટ્સના જ કપડાં હી, મોટા છોકરાઓના, જેન્ટ્સના, બધું જ. ભાવ બાવ બધું કપડાના હંગાત જ પ્રાઇસ લખેલી છે. તો ગાઈસ, આ રહી બધી બેગો હતી. આ બાજુ મસ્ત મસ્ત બેગો લગાવેલી હતી ને આ બાજુ નાના છોકરાઓના રમકડા. તો ગાઈસ જુઓ, ત્યાંથી અમે આવ્યા છીએ નેશનલ હેન્ડલૂમમાં. તો ગાઈસ જુઓ, હાલ તરત હવે ઘેર આવ્યા ને આશા જઈ એના ઘેર, હુનું હુનું ઘર થઈ ગયું અને બસ થોડી વાર આરામ કરું છું હું. આંચલ પૂરી માટે રોટલી બનાવી, પૂરી ટિફિન લઈ ગયા. હવે અમારું જમવાનું ને બધું બાકી રહ્યું. એવા થાક લાગ્યો હો, પગ દુખ્યું જબરજસ્ત. તો ગાઈસ, મારા મોઢા ઉપર પહેલાંથી હે ને હું વચ્ચે પોથી પાડવા જઉં તો નહીં સારી લાગતી કે બીજી કોઈ કટિંગ નહીં હાર લાગતી અને મારા મોઢા, મારા ફેસ ઉપર બસ આ હેર કટ જ સારા લાગે. અને હું પહેલાંથી જ્યારે પાર્લર શીખી ને એટલેથી હું આ હેર કટ જ કરું છું અને આ હેર કટ હું કોઈના જોડે કરાવતી નહીં, પાર્લરમાં બી કોઈના જોડે નહીં કરાવતી. આ હેર કટ હું મારી જાતે કરું અને સ્ટેપ પછી અમુક અમુક કટિંગો રહી ને, આ અત્યારે હાલની નવી કટિંગો આવી ને એ અમુક હું યુટ્યુબમાં જોઉં છું. પણ જો હું તમને બતાવું, પહેલી વાત, બીજી બધી વાત જવા દો, મેં હેર કટ કર્યા તો તમને કેવા લાગ્યા તો કોમેન્ટમાં બતાવજો, હું તમને બતાવું. જુઓ, મનાતું ના હોય તો. તો ગાઈસ જુઓ, મેં હાલ જ મારા હેર કટ કર્યા. તો ગાઈસ, આ તો આજનો બ્લોગ, મળીશું બીજા બ્લોગમાં આપણે અને બાય, ગુડ નાઇટ.